Gujarati superstar Malhar Thakkar, Vaibhavi Upadhyay, Chetan Dhanani અને ચિરાગ બોરા સ્ટારર ફિલ્મ છે લોચા લાપસી. મિત્રો, ગુજરાતી ફિલ્મમાં ટ્વિસ્ટ વાળી ફિલ્મો કે જે તમારા મગજને એકવાર ચકરાવી નાખે એવી ફિલ્મો જે આવી રહી છે હાલમાં નવી નવી સ્ટોરીઓ સાથે, તો તેની એક ફિલ્મ છે લોચા લાપસી. તો હાય, હું છું કલ્પેશ જમારા, લઈને આવ્યો છે તમારા આપણી ગુજરાતી ભાષાની ગુજરાતી રિવ્યૂ ચેનલ રિવ્યૂ વાલા. જુઓ પણ વિચારીને, તમારો ટાઈમ બચશે. તો વાત કરીએ લોચા લાપસી. મિત્રો, એક ટેક્સીમાં જે સફર ચાલુ થાય છે અને જે રીતે સસ્પેન્સ આવે છે અને જે સ્ટોરીમાં જે રીતના ટ્વિસ્ટ આવતા હોય છે, સ્ટોરી જે કહેવાય કે જેને ટ્વિસ્ટ સ્ટોરી અને સસ્પેન્સ સ્ટોરી, આવી ગુજરાતી સ્ટોરી સાથેની મલ્હાર સ્ટારર ફિલ્મ છે લોચા લાપસી. મિત્રો, તમને છેલ્લે સુધી આઈડિયા નથી આવવાનો કે કોણ વિલન છે, કોણ હીરો છે, કોણ ગેમ રમી રહ્યું છે, કોણ શિકાર છે કે કોણ શિકારી છે, કોણ આગે છે, કોણ પીછે છે. એ સ્ટોરી તમને છેલ્લે સુધી પકડી રાખશે. તમને થોડી વાર એમ થશે કે આ વિલન છે, તમને થોડી વાર એમ થશે કે આ વિલન છે, તમને થોડી વાર એમ થશે કે આનો શિકાર થશે પણ એ શિકારી નીકળશે અને આનો શિકાર થશે તો એ શિકારી નીકળશે. આવી એટલે જ આ ફિલ્મનું નામ આપ્યું છે લોચા લાપસી. નામ આપણા થોડા અટપટા હોય છે, પણ ખરેખર સસ્પેન્સ, તમને એક્સાઇટમેન્ટ અને લાસ્ટ સુધી તમને જકડી રાખનાર સ્ટોરી જે કોઈ કહેવાય એ ગુજરાતી આપણી ફિલ્મની. અને મલ્હાર ઠક્કર સાથે વૈભવી ઉપાધ્યાય, ચેતન ધનાની અને ચિરાગ બોરા, બધાના અભિનય સુપર ડુપર છે. ખાસ કરીને ચેતન ધનાણીની એક્ટિંગ એકદમ સુપર રીતે જોઈ શકાય છે. અને ગુજરાતી એક્ટ્રેસમાં કોઈ એમ સુંદર ને અટ્રેક્ટિવ જો એક્ટ્રેસ હોય તો એ છે વૈભવી ઉપાધ્યાય. તેમાંની એક તેને પણ એક્ટિંગ પણ ખૂબ સારી કરી છે. અને મલ્હારભાઈ, તેની કોમેડી, તેની એક્શન અને આ પિક્ચરમાં તો તે કંઈક નવા જ રંગરૂપમાં તમને જોવા મળશે. તેનું જે પાવર છે એક્ટિંગનો તે બતાવી રહ્યો છે. તો ગુજરાતી જે ચેનલ જે છે આપણી, તો ખાસ કરીને હું એમને આ ફિલ્મને 3.5 રેટિંગ આપું છું. જો તમે ન જોયું હોય તો ચોક્કસથી જોઈ નાખજો. લોચા લાપસી તો ખરેખર જોવા જેવી ફિલ્મ છે. જેને સસ્પેન્સ ફિલ્મનો રસ હોય તેના માટે તો ખાસ જોવા જેવી છે, તો ખાસ જોઈ નાખજો. તો બસ, આ જો તમને મારા વિડીયો ગમતા હોય તો બાપુ અન્ય લોકોને પણ શેર કરી દેજો, કોમેન્ટ લખજો કે તમને મારા વિડીયો, હા યાર, ભૂલ થતી હોય, માણસ છીએ તો કંઈક ભૂલ હોય તો એ પણ કોમેન્ટમાં જણાવજો. મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ જમારાના શરણે. ભારત માતા કી જય, વંદે માતરમ.